કાશ્મીરના પહેલગાંવમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ભાજપ યુવા મોરચા દ્વારા આતંકવાદનું પૂતળા દહન કરી ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. તાજેતરમાં કાશ્મીરના પહેલગાંવમાં થયેલ આતંકવાદી હુમલામાં છવ્વીસ હિન્દુ પર્યટકોના મોત નીપજ્યા હતા. આતંકવાદીઓ દ્વારા કરાયેલ જઘન્ય કૃત્યના વિરોધમાં ભાજપ યુવા મોરચા દ્વારા આતંકવાદના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. વિરોધ પ્રદર્શન વેળા શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જો કોને બોલાવે છે? બોલાવે.
જય શ્રી રામ, જય શ્રી રામ. धर्म बच कर मारा है, धर्म बचा कर मारेंगे। हारे पाकिस्तान, हारे पाकिस्तान, हारे पाकिस्तान, हारे पाकिस्तान, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद।
ભારત માતા કી જય। વંદે માતરમ, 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 વંદે માતરમ।
हारे पाकिस्तान,
हारे पाकिस्तान, हारे पाकिस्तान, हारे पाकिस्तान, हारे पाकिस्तान। घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे, मारेंगे। हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, पाकिस्तान धर्म पूछ कर मारा है, धर्म पूछ कर मारा।
पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। हिंदुस्तान जिंदाबाद, જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
પહેલગામમાં બે દિવસ પહેલા આતંકીઓ દ્વારા જે નિર્દોષ લોકો જે જ્યાં લોકો ફરવા ગયા હતા તેમની જાતિ પૂછી અને હત્યા કરવામાં આવી છે. તેના અનુસંધાને ભાવનગરમાં પણ બે જણાના મૃત્યુ થયા હતા અને એક ભાઈ ઘાયલ થયા હતા. એટલે આખા ઇન્ડિયાની અંદર લગભગ સત્યાવીસ જેટલા આ મોત થયા છે. ત્યારે એમને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને એક આક્રોશ, જે હિન્દુ સમાજમાં અત્યારે ખૂબ આક્રોશ છે, એ આક્રોશ દર્શાવતો અને પૂતળા દહનનો કાર્યક્રમ આજે રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવ્યો છે. માનનીય કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન તેમજ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રૂપાણી સર્કલ ખાતે આક્રોશનો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.